નમસ્કાર ખેડૂત મિત્રો, ખરેખર આપણે જે રોડ વિશેની વાત કરીએ, કેટલો ભ્રષ્ટાચાર થાય છે, એ ભ્રષ્ટાચારનો આજે ખરેખર એક જીવતો દાખલો હું તમને બતાવું છું કે કેટલો આટલું રજૂઆતો કરવા છતાં, આટલો જાગૃતતા થવા છતાં, આટલા ટીવી મીડિયા, સોશિયલ મીડિયા ઉપર આપણે રજૂઆતો, આવેદનો, આંદોલનો કરવા છતાં પણ આ લોકોને ક્યાં શરમનો સાટો નથી. કારણ કે આજે હું થરાદથી જ્યારે વાવ થઈ આવતો હતો, આ પૂરની પરિસ્થિતિનો જ્યારે નિહાળીને, અને હું જ્યારે ધાનેરા સાહેબ જતો હતો ત્યારે અહીંયા થરાદથી 4 કિલોમીટર, 5 કિલોમીટર કોઠી ગામ, કોઠી ગામના હાઈવે ઉપર મેં જ્યારે ઝાડખા આવતા અને જતા જોયા ત્યારે ખબર પડી કે આ લોકો વૃક્ષારોપણ કરે છે. વૃક્ષારોપણ ક્યારે કરે છે? ચોમાસું સંપૂર્ણ પૂરું થઈ ગયું છે ત્યારે આ લોકોને આ રોડ બન્યાને 3થી 4 વર્ષ થયા છે, ત્યારે વૃક્ષારોપણ એમને હવે થાય છે. કારણ કે એની પહેલા આપણે રજૂઆત કરી હતી એટલે આ લોકોને યાદ આવ્યું કે આ વૃક્ષો તો વાવવા પડે, કેમ કે એટલા બધા ઝાડખા પઈ ગયા છે. તો વૃક્ષો વાવ્યા તો કે જેને નિયતમાં ખોટ હોય ને એને કેવી પરિસ્થિતિ, એનો તમને જીવતો દાખલો આપું છું. અહીંયા કોઠી ગામની અંદર આ તમામ થરાદથી ધાનેરા સુધી આ વૃક્ષો વાવવાનું જે કામ ચાલુ છે, પણ આપ જોઈ શકો છો આ વૃક્ષ હજી 3 દિવસ પહેલા વાવ્યું છે. આ 3 દિવસ પહેલા વાયેલું જે વૃક્ષ છે આપ જોઈ શકો છો, એને આ સૂકો વૃક્ષ છે. આ અહીંયા વળવાનું છે. તમે જુઓ, આ વૃક્ષ વળવાનું છે. આ સૂકે સૂકે એમને તમે પકડો તો એના ભૂક્કા થઈ જાય, જેને એક મહિનાથી પાણી નથી મળ્યું એ સંપૂર્ણ વૃક્ષ આ સુકાઈ ગયું છે. હવે આ સૂકા વૃક્ષને આ લોકો અહીંયા રોપણ કરે છે. એટલે હું એમ કહું છું કે જે નર્સરીમાંથી કે ક્યાંકથી બહાર ફેંકેલા જે વૃક્ષો હોય છે ને, એને ઉપાડી અને અહીંયા લાવી અને એક ફોર્માલિટી ફોટા પાડી અને મોકલી દેવાના અને એમના પૈસા એના ઉપરથી કરોડો રૂપિયા ચાઉ કરી દેવાના. આ સીધો ને સાદો એક દાખલો અહીંયા જોવા મળે છે. એ બી બનાસકાંઠાની અંદર, એ બી વાવ થરાદની અંદર. અહીંયા આપણે વારે ઘડીએ થરાદની અંદર જોયા છે કે ઝાડખા વવરાણા છે, પછી પાછા ફેર પિકઅપમાં ભરી ઉખડાણા છે. સોશિયલ મીડિયા ઉપર વિડીયો વાયરલ થયેલો છે. તેમ છતાં શંકરભાઈને શું દેખાય કે આ થઈ શકે છે? શંકરભાઈ જો વિધાનસભાના અધ્યક્ષ હોય, આખા ગુજરાતના જે રાજા ગણાતા હોય, તો શું એમના જ વિસ્તારમાં આવી પરિસ્થિતિમાં વૃક્ષો રોપાય છે? શું આ શંકરભાઈને ખબર નથી કે ભાઈ શંકરભાઈ એમાં પાર્ટિસિપેટ છે, ભાગીદાર છે આમાં? મને એવું લેખાય છે કે આ બધા નેતાઓ મળીને આની અંદર પૈસા ખાવામાં ભાગીદારી છે, કે આવી પરિસ્થિતિ ના હોય. અત્યારે છેલ્લા 3થી 4 દિવસ થયા છે, એને પ્રોટેક્શન માટે કોઈ પણ એના પાછળ જાળી કે એવું માર્યું નથી. હવે આ જાળી વગરનું અહીંયા જે રળાવું જે ઢોર હોય છે, પશુઓ હોય છે, શું આ ઝાડખાન રાખવાના છે? નથી રાખવાના. એટલે આ 2 મહિના પછી એક પણ વૃક્ષ વળવાનું તો એમ છે નહીં, કારણ કે સૂકું છે અને નથી વળવાનું એટલે પછી આ ભાગી નાખશે. એટલે કે પછી કે આ બધા ગાયોને અહીંયા ભેંસોને બધું જે છે એમને એ નાશ કરી નાખ્યો. એટલે ફરીથી એનું ટેન્ડર બહાર પાડીને ફરીથી કરોડો રૂપિયા આપણા જે ટેક્સના પૈસા ખેડૂતોના છે એ ગુજરાતની તિજોરીમાંથી ખંખેરવા માટેની સારામાં સારી યોજના આ લોકો લઈને આવ્યા છે. આપણે જાગૃત થવાનું છે. જેવું જેવું આવી જગ્યા દેખાય, આપ જોઈ શકો છો હજારોની સંખ્યામાં અહીંયા વૃક્ષો વવાણા છે. હું કેમેરામેનને વિનંતી કરીશ કે તમે બતાવજો, અહીંયા એક પણ વૃક્ષ લીલું દેખાતું નથી. તમે આગળનો અહીંયા જુઓ ને, આ જુઓ છો, આ વૃક્ષ વાયેલું છે અહીંયા 4 દિવસ પહેલા. જુઓ, ક્યાંય પણ એને કશું દેખાતું નથી. આ બધું સૂકું જ વૃક્ષ છે આ. એટલે આવી રીતે કરીને લોકોને ધોળા દિવસે ચૂનો ચૂપડવાનો જે કામ છે આ લોકો કરી રહ્યા છે. આ બાજુ પણ દેખાડો ને, આ બાજુ દેખાડો. હવે આ વૃક્ષ છે, જુઓ, અહીંયા લાવો, નજીકમાં લાવી દેખાડો. આ બહાર ફેંકેલું વૃક્ષ છે, આ બહાર ફેંકેલું, જે નર્સરીમાંથી બહાર ફેંકવામાં આવે, આ છૂટા પાંદડા પડ્યા છે. આ જુઓ, આ વૃક્ષ વાવેતર કર્યું. કમસે કમ વૃક્ષ વાવતા પહેલા આપણને ખ્યાલ હોય કે મારા વૃક્ષ જીવતો છે કે મરી ગયેલો છે. આ સુકાયેલા વૃક્ષને વાવે શું આ લોકો સાબિત કરવા? કારણ કે અહીંની પ્રજા નમાલી છે ને પ્રજા, એટલે આ લોકો કરી શકે છે. આપણે જેટલા સુધી અવાજ નથી ઉપાડતા, આપણે નથી આ કરતા ને, એટલે આ લોકોને ખબર છે કે અહીંયા બધા પેલા જ રહેશે. અહીંયા વાવો, ગમે જે કરવું એ કરો, તમે લૂંટાય એટલું લૂંટી જ લો, આ પૈસા આપણા છે. જાગૃત થવાની જરૂર છે. તમને લાગતું કે આ વાત વાસ્તવમાં સાચી છે તો વિડીયોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો અને જાગૃત થાઓ. નહીતર આ તમારા ખેતર નહીં રહેવા દે, તમારા પશુ નહીં રહેવા દે અને તમારા જે પૈસા છે ને એ તિજોરીમાંથી નહીં રહેવા દે, ખિસ્સામાંથી નહીં રહેવા દે. જય હિન્દ મિત્રો.